જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે બનાવવાના છે આપણે પનીર ગોટાળો. તો મેં આ મિલ્કી મિસ્ટનું પનીર લીધું છે અને જોઈએ એમાં શું શું વસ્તુ આવે છે. ડુંગળી, ટામેટાં, મરચાં, બટર અને આદુ મરચાંની પેસ્ટ લીધી છે. અને આ પેન પહેલાં આપણે સારી રીતે બટરને પનીરને ખમણી લઈશું. સોરી, બટર બોલાઈ ગયું હતું. સારી રીતે પનીરને મોટું મોટું ખમણી લઈશું. ખમણ્યા પછી જ આપણે બધો મસાલો કરીશું. તો બસ મેં આ રીતે ફટાફટ પનીરને મોટું મોટું ખમણી લીધું છે. ખમણી ગયા પછી અહીંયા મેં પેન ચાલુ કરી. પેન થોડી ગરમ થાય એટલે આપણે આમાં નાખવાના છે તેલ અને બટર. તો બસ પહેલાં નાખીએ બટર અને પછી નાખીએ તેલ. બટરને તેલ થોડું ગરમ થાય પછી આપણે નાખવાનું છે જીરું. તો બસ આ રીતે બટરને મેલ્ટ કરી લઈએ. મેલ્ટ થઈ ગયા પછી આપણે એમાં નાખવાનું છે જીરું. તો બસ આપણે હવે નાખીશું એમાં જીરું. જીરું નાખ્યા પછી ચપ ચપટી એવી મેં હિંગ નાખી છે. બસ હિંગ નખાઈ ગઈ. હવે આપણે એમાં નાખીશું ડુંગળી. ડુંગળીને સારી રીતે સાંતળવાની છે. સતળાઈ જાય પછી આપણે એમાં નાખવાના છે લીલા મરચાં. થોડી હલકી બ્રાઉન થઈ જાય એટલે આપણે પછી નાખીશું મરચાં. સારી રીતે મિક્સ થઈ ગયું છે અને થોડી બ્રાઉન કલર બી દેખાય છે, થોડો થોડો દેખાય છે, ત્યારે જ આપણે નાખી દઈશું. લીલા મરચાં નાખ્યા છે. સારી રીતે મિક્સ કરી લઈશું. પાછું સાંતળીશું મરચાં અને ડુંગળીને. સતળાઈ ગયા પછી નાખવાના છે આપણે ટામેટાં અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. ટામેટાને થોડીક વાર સાંતળવા દઈશું. હવે આમાં નાખીશું આપણે આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું સરખી રીતે સતળાઈ જાય પછી આપણે વચ્ચે જગ્યા કરીને ત્યાં મસાલો બધો કરવાનો છે. તો પહેલાં મેં નાખ્યું થોડું બટર, મીઠું, હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર અને છેલ્લે નાખવાનું છે ભાજીપાઉં મસાલો.
ભાજીપાઉં મસાલો નાખીને ઉપર એની ઉપર થોડુંક એવું ગરમ પાણી નાખવાનું છે. પછી સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી થોડીક વાર એને ચડવા દઈશું ગરમ પાણી નાખીને. આમાં ગરમ પાણી નાખવાથી વધારે આપણું શાકભાજી ચડી બી જશે જલ્દી અને ટેસ્ટ બી સારો આવે છે. હવે અહીંયા ઢાંકી દઈશું અને પછી આપણે ચડી જાય જોઈ લઈશું. તો અત્યારે મેં જોઈ બી લીધું. હવે આપણે એમાં નાખીશું પનીર. થોડું ચડી જ ગયું છે અને આ પનીર નાખીશું એટલે ફટાફટ એકદમ ધીમા હાથે એને મિક્સ કરવું, કેમ કે પનીરનું જે આ મોટી મોટી સ્લાઈસ કરી છે ને એ ભાંગી જાય, એટલે ધીમે ધીમે હળવા હાથેથી જ કરવું. અને પાછું આપણે પનીર નાખ્યું છે એટલે પાછું આપણે એમાં ગરમ પાણી નાખવાનું છે. ગરમ પાણી કરીને થોડું મિક્સ કરીને પછી એને ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ તો થોડું તેલ આપણું ઉપર આવી ગયું છે અને રેડી બી થઈ ગયું છે. પણ આપણે આમાં એક હજી સિક્રેટ વસ્તુ બાકી છે, એ હવે કરવાની છે. તડકો લગાવવાનો છે. આપણે નાખ્યું બટર અને કાશ્મીરી મરચું પાવડર આપણે યુઝ કર્યું છે તડકા લગાવવા માટે, અને થોડુંક ઓઇલ લીધું છે અને એક ચમચી જેટલું કાશ્મીરી આપણે મરચું પાવડર નાખીશું અને આની ઉપર તડકો લગાવીશું, જેથી આનો ટેસ્ટ વધુ સારો અને ટેસ્ટી લાગશે ખાવાનું બી. તો બસ આ રેડી થઈ ગયું છે આપણું પનીર ગોટાળો અને આને પાઉં સાથે સર્વ કરવાનું હોય છે. બહુ સારું લાગે છે. સુરતી સુરતી લોકોનું વધારે ફેમસ છે સુરત બાજુ આ પનીર ગોટાળો. તો બસ અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે ઉપરથી એને નાખીશું કસ્તુરી મેથી નાખવાની છે અને કોથમરી નાખીશું. અહીંયા મેં નાખી દીધી છે કસ્તુરી મેથી અને હવે નાખી દઈશું આપણે કોથમરી. તો બસ આ આજની મારી પનીર ગોટાળાની રેસીપી હતી. તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટમાં જણાવજો. Like, share, subscribe. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.